ગુજરાતમાં તમામ કામદારો અને કર્મચારીઓ માટે ઓળખકાળ ફરજિયાત ઘરના નોકરથી માંડી અને મોટી કંપનીઓ સહિત તમામ માટે આ નિયમ લાગુ થશે પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે વિદેશ મંત્રી એસ જયશંકરની સુરક્ષામાં ખાસ બુલેટપ્રુફ કાર સામેલ કરવામાં આવી ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત પહોંચશે રક્ષામંત્રી રાજનાથસિંહ ભુજ એરબેઝની લેશે મુલાકાત ખતરનાક આતંકી સંગઠનના પ્રમુખ અલ શાહ સાથે ટ્રમ્પની મુલાકાતથી અમેરિકામાં ખળભળાટ ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું ભારતની તાકાત સાબિત કરવાના સમયે ત્રીજા દેશની મધ્યસ્થી સ્વીકારવી તેમશ નેતાઓએ આઝાદીની કરી જાહેરાત કહ્યું પાકિસ્તાને તાત્કાલિક પીઓકે છોડી દેવું જોઈએ નૈઋત્યના ચોમાસાની બંગાળની ખાડીમાં વિધિવત એન્ટ્રી ગુજરાતમાં તોફાની પવન સાથે ભારે વરસાદની આગાહી બીજા દેશોમાં શાંતિ રાખવાની વાત કરતા ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને યુદ્ધની ધમકી આપી કેન્દ્ર સરકારે છઠ્ઠી સેમી કન્ડક્ટર ફેક્ટરી બનાવવાની આપી મંજૂરી બે હજાર નવી નોકરીઓનું થશે સર્જન આગામી બે દિવસ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી આ વર્ષે ચોમાસુ ચાર દિવસ વહેલું આવે તેવી શક્યતા બંગાળની ખાડીમાં ચક્રાવત શક્તિ રસાઈ રહ્યું છે આઈએમડીએ કર્ણાટક માટે યલો એલર્ટ જાહેર કર્યું પાણી માટે તરસ્યું પાકિસ્તાન સિંધુ જળ સંધિ પર મોદી સરકારને લગાવી ગુહાર પાકિસ્તાનની મદદ કરવી ભારે પડી ભારતીયોએ તુર્કીનો બહિષ્કાર કરતા તુર્કીના પર્યટન મંત્રાલયે જારી કરી પોસ્ટ અંદમાનથી નીકળતું સોમાસુ વાયા કેરળ થઈને ગુજરાતમાં ચાર દિવસ વહેલું પસશે એટલે કે દસ થી અગિયાર જૂનમાં એન્ટ્રી કરશે પાકિસ્તાનના વિદેશ મંત્રીએ કહ્યું સિંધુ જળ સંધિનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો યુદ્ધ વિરામ જોખમમાં મુકાશે ટ્રમ્પે દવાની કિંમતોમાં તોતિંગ ઘટાડો કરતા ભારતીય દવા બજાર માંદું પડશે પીએમ મોદીના સંબોધન બાદ પાકિસ્તાન ઘૂંટણીએ આ ત્રણ મુદ્દાઓ પર વાતચીત કરવા પાકિસ્તાન તૈયાર કાશ્મીર આતંકવાદ અને બુલુસિસ્તાન ધારીમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા મોલવીની મદરેસા પર બુલડોઝર ફરી વળ્યું આતંકવાદ સામે ફરી થઈ શકે છે મોટી કાર્યવાહી ઓપરેશન સિંધુની સફળતા બાદ આજે મોદી કેબિનેટની બેઠકમાં લેવાશે મોટો નિર્ણય વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણજીત જયસ્વાલે કહ્યું પાકિસ્તાન આતંકવાદને ટેકો આપવાનું બંધ ન કરે ત્યાં સુધી સિંધુ જળ સંધિ થકી ડોનાલ્ડ ટ્રમ્પને ભારતનો જડબતડ જવાબ વિદેશ મંત્રાલયે કહ્યું કાશ્મીર પર બીજા દેશની મધ્યસ્થી સ્વીકાર્યો નથી ખેડૂતો માટે સારા સમાચાર કમોસમી વરસાદના પગલે કૃષિ વિભાગે નુકસાનના સર્વે માટે આપ્યો આદેશ રાજ્ય સરકાર દ્વારા સરકારી અધિકારીઓના નાસ્તા અને ભોજનના ખર્ચમાં એકસો પચાસ ટકાનો વધારો કરવામાં આવ્યો પીએમ મોદીની ચેતવણી બાદ ડર્યું પાકિસ્તાન શાહબાજ સરકારનું આવ્યું નિવેદન કહ્યું હવે પાકિસ્તાન આતંકવાદ સાથે તમામ સંબંધો તોડી નાખશે ડ્રોન સિસ્ટમ મજબૂત થશે પાકિસ્તાન સરહદની સુરક્ષા માટે વીસ હજાર બીએસએફ સૈનિકોની ભરતી થશે ડોનાલ્ડ ટ્રમ્પના નિવેદનથી ભડક્યા રાવત દેશના ગૌરવ સામે વેપારને પ્રથમ સ્થાને મૂકવાનો આક્ષેપ ભાજપના નેતાએ સોફિયા કુરેશીને આતંકવાદીઓની બહેન કહી વિપક્ષી નેતાઓથી લઈને સોશિયલ મીડિયા સુધી લોકો ગુસ્સે થયા ભારતની મોટી કાર્યવાહી પાકિસ્તાન કમિશનના અધિકારીને ચોવીસ કલાકમાં દિલ્હી છોડવાનો આદેશ આપ્યો ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કાશ્મીર વિવાદનો ઉકેલ શોધવા માટે હું ભારત અને પાકિસ્તાન સાથે કામ કરીશ અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ડીલની જાહેરાત બંને દેશોએ એકસો પંદર મોદીએ કહ્યું હવે જો પાકિસ્તાન સાથે કોઈ થશે થશે તો તે ફક્ત અને આતંકવાદ પર જ ડોનાલ્ડ ટ્રમ્પની મોટી જાહેરાત દવાના ભાવ એસી ટકા સુધી ઘટાડવા માટે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે ટ્રમ્પનું મોટું નિવેદન જો યુદ્ધ વિરામ નહીં થાય તો કોઈ વેપાર નહીં ગુજરાતમાં વાવાઝોડું મસાજ હાકાર માવઠું ધમરોળવા તૈયાર હવામાન નિષ્ણાત આંબાલાલની ભયંકર આગાહી ભારતે એક તીરથી ત્રણ નિશાન પર કર્યો વાર પાકિસ્તાન પાસેથી લીધો બદલો ચીન તુર્કીને બતાવ્યુંલુચના હુમલાથી થરથરાયું પાકિસ્તાન એકાવન સ્થળો પર હુમલો સેના અને સરકાર પણ હસમસી ગઈ પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે ભારતે માલદીવ માટે પોતાનો ખજાનો ખોલ્યો ચારસો ત્રેવીસ કરોડ રૂપિયાની આપી મદદ સરકારની મોટી જાહેરાત ઓપરેશન સિંદુર દરમિયાન શહીદ થયેલા જવાનોના આશ્રિતોને આપશે એક કરોડ રૂપિયા ભારતીય સેનાની એર પાકિસ્તાન ફફડી ઉઠ્યું આતંકવાદીઓની નજર હવે પાકિસ્તાનના અણુ શસ્ત્રો પર પાકિસ્તાની આર્મીના અધિકારીએ કહ્યું પુલવામા હુમલો પાકિસ્તાને જ કરાવ્યો ઇમરજન્સીનો સામનો કરવા માટે તૈયાર રહેજો સીએમ રેખા ગુપ્તાએ દિલ્હીની હોસ્પિટલોને આપી સૂચના આણંદમાં સોશિયલ મીડિયામાં ભારતીય સૈન્ય વિરુદ્ધ પોસ્ટ કરનારને પોલીસે ઝડપી પાડ્યો પાકિસ્તાનને ભારતનો સણસણતો જવાબ પીઓ કે આપો અને આતંકવાદીને સોંપો પછી વાત કરો બીજા કોઈએ પડવું નહીં કોંગ્રેસે યુદ્ધ વિરામ પર ખોલ્યો મોરસો રાહુલ ગાંધી અને ખડગેએ પીએમ મોદીને ને લખ્યો પત્ર હવામાન વિભાગની આગાહી ગુજરાતમાં માવઠું બોલાશે ધડબડાથી ત્રણ દિવસ સૌરાષ્ટ્ર કચ્છ સહિત અનેક શહેરોમાં કમોસી વરસાદ ખાબકશે પીએમ મોદીનો અમેરિકાને સખ્ત જવાબ કહ્યું કોઈની મધ્યસ્થીની જરૂર નથી આ વખતે સીધા પાકિસ્તાનમાં ઘૂસીને મારીશું વરિષ્ઠ નાગરિકો માટે સુવર્ણ તક એફડી પર આઠ પોઈન્ટ પચીસ ટકા સુધીના વ્યાજ અને ટીડીએસમાં મોટી રાહત હવે સમગ્ર વિશ્વ પાકિસ્તાન પર કરશે હુમલો અધિત ડુંભાલ અને જયશંકરે તકતો તૈયાર કર્યો ઘર ભાડે રાખનારાઓ માટે મહત્વના સમાચાર મકાન માલિક દર વર્ષે પાંચ ટકા ભાડું વધારી શકે છે સ્વામી યોગેશ્વરાનંદ ગીરીની વધુ એક ભવિષ્યવાણી પંદર મે બાદ પાકિસ્તાનનું અસ્તિત્વ નહીં રહે ચાર ટુકડા થઈ જશે પાકિસ્તાનના રાજકારણમાં નવાઝ શરીફની એન્ટ્રી યુદ્ધ અટકાવવાની પાકિસ્તાન સાથે મહાયુદ્ધ શરૂ બેલેસ્ટિક મિસાઇલોથી પ્રહાર જમ્મુ કાશ્મીરમાં જોરદાર વિસ્ફોટ હજુ માવઠાના વરસાદે વિજય લીધી નથી ત્યાં જ નૈઋત્યનું ચોમાસું મંગળવારે બંગાળની ખાડી અને અંદમાન નિકોબારમાં એન્ટ્રી લેશે ગુજરાત સરકારે ભાડાપટ્ટાની મિલકતનો કાયમી કબજો આપવાનો ઠરાવને રદ કર્યો જબલપુર એરપોર્ટ પર અમેરિકાની મહિલા ડીજીપી સાથે ઝડપાઈ યુપીના રાજકારણમાં ભૂકંપ ઉત્તર પ્રદેશમાં ઇન્ડિયા ગઠબંધન તૂટશે ભાજપ સાથે જશે અખિલેશ યાદવ જમ્મુ કાશ્મીરમાં ફરી ડ્રોન હુમલો અને ગોળીબાર પાકિસ્તાને ચાર કલાકમાં તોડ્યું યુદ્ધ વિરામ ખેડૂતો માટે જરૂરી ચેતવણી હવામાન પેટર્નમાં ફેરફારની અસરથી ભારતમાં ચોમાસું વહેલું શરૂ થવાની શક્યતા ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે કેન્દ્ર સરકારે ચાર મોટા પાવર પ્રોજેક્ટને ઝડપથી પૂર્ણ કરવાનો આદેશ આપ્યો ભારત પાકિસ્તાન તણાવ વચ્ચે માર્કેટમાં પણ તણાવ શેરબજારમાં ધડામ સેન્સેક્સમાં છસો આંકનો કડાકો